લોકોના ડેથ થયા છે અને એ ગંભીર છે હોસ્પિટલમાં કમિશનર સાહેબ પણ હોસ્પિટલ પહોંચ્યા છે આ બેદરકારી છે ડ્રાઈવરની હોઈ શકે અને એને ઉપર કડક પગલાં ભરવા જોઈએ અને ભવિષ્યમાં પણ વારંવાર સિટી બસનો થોડો સ્પીડ વધારે હોય છે અને ઘણી વખત થતો પેલું થતું હોય તો એના માટે પણ કાયમી કંટ્રોલ આવે અને કોઈની જિંદગી સાથે ખેલવાડ ન થાય કેમ કે બસનો ડ્રાઈવર છે બસમાં બેઠેલા પેસેન્જર રાહદારીઓ અને વાહન ચાલકો ઉપર પણ એની જવાબદારી હોય છે શાંતિથી સારી રીતે ચલાવી કોઈ નુકસાન ન થાય એ જરૂર એ પણ સેવા જ કરે છે તો સેવામાં પણ એને થોડુંક કેર કરવી જોઈએ અને આના માટે જે કોઈ જવાબદાર હશે એની ઉપર પગલા લેવાની ભુલામ કરતી જોઈએ એજન્સીનો ફોલ્ટ હોય તો એની ઉપર સો ટકા થવી જોઈએ વારંવાર મરિયાદ આવતી હોય છે કે બેફ્રમ રીતે ચલાવે છે તેમ છતાં કાર્યવાહી શું કોઈને મોજ મો પચીસ કાર્યવાહી હું એ જ કહેવા માંગુ છું કે વારંવાર આવી કમ્પ્લેનો આવે છે વારંવાર સોશિયલ મીડિયામાં પણ આવું આવતું હોય છે કે થોડી સ્પીડમાં વધારે હોય છે ખરેખર સિટી બસ છે સિટીમાં શાંતિથી અને લોકોને યોગ્ય જગ્યાએ પહોંચાડવા માટેની વ્યવસ્થાના ભાગરૂપે સબસિડી રૂપ છે પણ એમાં સ્પીડ ન હોવી જોઈએ અને સ્પીડ થતી હોય તો એને કંટ્રોલ કરવી અથવા તો બસને સ્પીડ બસ જે એની સ્પીડ હોય એને લિમિટ કરી નાખવી જોઈએ જેથી અમુક કિલોમીટર સ્પીડ થી વધુ ચાલી ન લાટી ઘટનાઓ રાજકોટમાં બની શકાય છે એમાં એવું છે કે પોલીસે પણ હૃદયપૂરો વર્તવું જોઈએ સંયમ રાખવો જોઈએ અને જેની ઉપર લાઠીચાર્જ છે એ કોઈને કોઈ અહીંયા કોઈ ભોગ બનેલા કાં સગાવાળા કેને ઓળખીતા હશે એના માટે હાજર હોય તો એને સારી રીતે સમજાવીને વ્યવસ્થા કરવી જોઈએ એ પોલીસે જોવું જોઈએ રાજકોટવાસીઓ હવે રસ્તા ઉપર નીકળતા બી છે કારણ કે આવી બસો બેફામ થઈ છે રામભાઈ માત્ર રાજકોટના રહેવાસીઓ ડરતા નથી આપણે ખાલી એટલી જ કંટ્રોલ કરવાની જરૂર છે કે સિટી બસ અથવા તો અન્ય વાહન છે એની સ્પીડ લિમિટ બાંધવી જોઈએ અને ટ્રાફિક સેન્સ જે હોવો જોઈએ એનો અભાવ છે સિટી બસ ડ્રાઈવરોમાં એના માટે એને શિક્ષણ આપવું તમે આવ્યા છો સારી વાત છે પરંતુ જેમની ખરેખર જવાબદારી છે મેયર હવે એ લોકો આવશે જેમ માહિતી મળે ખબર પડે એમ આવે હું અત્યારે તમારા ટીવીના માધ્યમથી મને ન્યૂઝ જોવા મળ્યા એટલે હું બાજુમાં જ પહોંચી ગયો મને જે સમાચાર હું જેમ સમાચાર મળશે તો આવશે એટલે એના માટે કડક પગલા ભરીએ એવા એવાળા એવી ડ્રાઈવરોની દાદાગીરી ચલાવી ન લેવાય ને ચાલે નહીં